સીધી કરો, સીધી.
કાયદેસર બધાના ઘરના વાસણ નીચે પાડ્યા છે અમે. હા, બે ત્રણ જણા આવીને કીધું કે ભાઈ, અમારા ઘરે વાસણ પડે છે. શું ધૂમ મચાવી છે પબ્લિક, શું ક્રેઝી રિસ્પોન્સ આપ્યો છે બધું. દાંત દેખાડતા, દાંત દાંત દેખાડ.
એ મારા હાડુ ભાઈ રેડિએટરનું પાણી નાખ્યું અને ઢાંકણું સાંજે પડી ગયું. સાત દિવસનો છે.
મિત્રો, સવારના વાગી ગયા છે આઠ અને આપણો જો ભૂપતભાઈ બી પહોંચી ગયા છે. જે બિઝનેસ ચાલુ કર્યું ડીજેનો, આજ એનો પહેલો ઓર્ડર છે. તો આજના વ્લોગમાં ઘણું સ્પેશિયલ થવાનું છે, કેમ કે આજ અમે પહેલી વખત તમારો ડીજેનું નવું સેટઅપ ચડાવીને ક્યાંક ઓર્ડરમાં જઈ રહ્યા છીએ. બોલ, દબાવવાનું કહેજો કાંતિભાઈ. આમ ઉપર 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 ઉપર.
ઉડાડમાં હારું.
માતાજીનું નામ લો, જય મા કાલી.
કઈ ન થાય કા?
પાવાવાળી.
આપો નીચે રહ્યો, આમ ફેરી જાઓ.
ભરો, આમ ભરો.
આ ભાગ ઉપર રાખવાનો, આ ભાગ નીચે.
ચેતાવી લેવાનું હોય આમ ભાઈ.
ઊંચું કરો, કરો છું, કરો છું.
યાર, કરવાના ધંધા કર્યા ભાઈ.
કઈ હેરાન નથી કરવાનું ધંધા.
તો અહીંયા મુકાય નહીં, ચાલ સીધો ઊંચો.
ધીમે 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 ધીમે.
નીચેનો થાપાનો ભાગ જીગાર્યો ને, પતરું નીચે રહેવું. હાલો કાકા, નમાવો નમાવો. બસ, એ એ ઉપાડો ઉપાડો. જીગા પાછળ તું એકલો રે. આવો દો અહીંયા, અહીંયા આવો તો સીધું.
પણ દાદાને ક્યાં રંગ રોહિત તું આય ને.
હાલો, ઊંચું કરો ભાઈ.
ઓલું હરખું કરવું પડશે.
આ તો આ ઊંચું ન કરવાનું, વાયન કરવાનું. ભાવ સીધું કરો, ઊંચું કરો વાયન.
ગૌરવ, આ બાજુનું પેક કરજે. ઓલી બાજુ થોડુંક દબાવવા જેવું, એનું કવરના હિસાબે.
અરે આવી ગયું, અરે આવી ગયું. આગળ ના આવ્યું. ભલે રહ્યો. પણ પોતાનું વાંધો, ભલે રહ્યો. ચડાવ ઉતરવાનું.
મજા એકદમ લોક ટુ લોક.
આ ક્લચનું કામ કરાવવું પડશે આનું. મિત્રો, તો આપણો વસાડવા ચોકડીનો પ્રોગ્રામ ઓર્ડર પૂરો થઈ ગયો છે અને ઓર્ડર અહીંયા એક ખાલી બોલ્ટ મરાવવાનો હતો, તો બોલ્ટ મરાવવા માટે આવ્યા છે હાઈવે સંધ્યા હોટલે. હા
અહીંથી આમ હુક મરાયો હોય અહીંયા
હા હા.
નો હાલે.
ઓલી ઇંકલ મારીને આમ મરાઈ દેવાય.
A D मुझे दुनिया कहे पागल, मुझे दुनिया कहे मैं।
ઉપર જોજો, ઓય ભૂપતભાઈ ઉપર આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દે, આવા દે. સીધી કરો, સીધી એમ કરો ઉપર. સાંજના છ વાગી ગયા છે અને ભાઈ બહુ ખતરનાક થાકી ગયો. કેટલા ગામમાં આજે અમે રોડ શો કરવા ગયા, ગાડા, રામદેવપુર ને જસમતપુર ને એકસો ચાર પાંચ છ ગામડામાં ગયા. ભાઈ આમ પગ ધરું જોવા માંડ્યા, એટલા ખતરનાક થાકી. ઘરે પહોંચ્યા, સિસ્ટમ બધી ઉતારી, બધી સિસ્ટમ ઘરે મૂકી, જયમાં અત્યાર સુધી બેઠા હતા. હવે જઈ રહ્યા છીએ ધાંગધ્રા. લુક વ્યૂ તો જો કેટલો જોરદાર છે,
જોરદાર લાગો આકાશ તો એકદમ.
હા, ફોનમાં જ જો એની કરતા જોરદાર લાગે.
હમ
આજનો અનુભવ એક નંબર. પહેલી વખત ડીજે લીધું અને કોઈ અનુભવ વિના સીધા અમે ઓર્ડર લેવા જતા રહ્યા છે. પણ જેટલા જેટલા ગામમાં વગાડ્યો ને એને એને સામેથી આવીને નંબર માંગ્યા છે કે ભાઈ તમારો નંબર આપો, અમારા ઘરે પ્રસંગ આવશે ને ભાઈ તમારો ઓર્ડર ફાઇનલ.
હમ હમ સરસ.
મને ઓપરેટ કરતા નથી આવડતું, પણ તોય ગીતો તો વગાડ્યા એક નંબર. કાયદેસર બધાના ઘરના વાસણ નીચે પાડ્યા છે અમે.
હમ
હા, બે ત્રણ જણા આવીને કીધું કે ભાઈ અમારા ઘરે વાસણ પડે છે,
<laughs> જોરદાર તો.
અને બહુ મજા આવી. પણ થાકી એટલો ગયો, માથું બી એટલું ચડ્યું, ખતરનાક માથું દુખવા માંડ્યું.
હમ.
વાતાવરણના લીધે દુખતું લાગે, વાતાવરણ એવું છે ને. તો હવે અહીંયાથી સીધા જાય છે ધાંગધ્રા. ધાંગધ્રા ઘડીક રોકાઈશું અને પછી નીકળી જઈશું સુરેન્દ્રનગર માટે. સો મિત્રો, અત્યારે અમે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યાર સુધી બ્લોગ ન કરવાનો, કારણ રસ્તામાં મેં ઓલું ટાઈમ લેપ્સ લગાવવા મૂક્યું હતું અને ક્યારે ફોન સ્વિચ ઓફ થઈ ગયો કંઈ ખબર જ ના પડી. એટલે ઘરે પહોંચ્યો, ઘરે ઘરે મતલબ ધાંગધ્રા પહોંચ્યા, ધાંગધ્રા પહોંચ્યા એટલે કેબલ ગોઈતો તો ક્યાંય કેબલ નથી જડતો, તો શું કરવું ભાઈ, આગળનો બ્લોગ ન બન્યો. પછી સીધા આવતા રહ્યા સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર આવીને બધા ઠેલા ફીંધા, એક ઠેલામાંથી કેબલ નીકળો તો એવું બધું તો ચાર્જિંગમાં કર્યો ને હવે બ્લોગ બનાવી રહ્યો છે. તો દસમા મહિનાની એકત્રીસ તારીખનો જે અમારો પહેલો ઓર્ડર હતો અને શું ધૂમ મચાવી છે, પબ્લિક શું ક્રેઝી રિસ્પોન્સ આપ્યો છે, બધાને અમારો ડીજે ગમ્યો છે. અને ડીજે ડીજે અમે જ્યાં જ્યાં જે જે શેરી જે જે ગામમાં લઈને ગયા છીએ ને એ ગામવાળાએ અમારું ડીજે કીધું, અમને કીધું કે ભાઈ તમે લાયા, એક નંબર સિસ્ટમ લાયા. અમારા એ સુરેન્દ્રનગર બાજુ આવી કોઈ સિસ્ટમ છે જ નહીં. બહુ મસ્ત લાવ્યા અને પબ્લિકનો રિસ્પોન્સ એક નંબર, એ જોરદાર. તો લગ્ન સિઝન ચાલુ થઈ ગઈ છે, તો લગ્નના ઓર્ડર દેવાના લેવાના ચાલુ થઈ ગયા છે. જો તમારા ઘરે કોઈ શુભ પ્રસંગ આવતો હોય, તમારે ઓર્ડર દેવો હોય, ડીજેની જરૂર હોય તો જરૂરથી અમારો કોન્ટેક્ટ કરજો. સાથે સાથે અમે એન્ટ્રી માટે બગી બગી બી છે અમારી જોડે, ઓડી ગાડી છે, બુલેટ બાઇક છે, બીએમડબલ્યુ બાઇક છે, બીએમડબલ્યુ બાઇક, આ બધું છે. અને મંડપ સર્વિસનું છે, લાઇટ લાઇટ ડેકોરેશનનું છે, ઘણું બધું છે. જો તમારે આ કોઈ બી વસ્તુની જરૂર હોય તો પ્લીઝ જરૂરથી અમારો કોન્ટેક્ટ કરજો. અમે બને એમ તમારો પ્રસંગ સારી રીતે કાઢવાનો પ્રયત્ન કરશું. અને તમને અમારો આ વિડીયો, આજનો આ બ્લોગ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને છેલ્લે છેલ્લે કમેન્ટ બોક્સમાં લખતા તો જજો ભાઈ આજનો તમને કેવો લાગ્યો વિડીયો. મળીએ આપણે આવા નવા બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, વંદે માતરમ.